પર લઈ આવી છું એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી શકીશ હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઇન કરશે એને તો શું એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે તો બસ જોતી જા હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું

તમારો વકીલ સારો માણસ નથી એ તો જ્યારે તમારા ઉપર જુદી જુદી કલમ લગાડીને તમને ફિટ કરી દેશે ત્યારે તમને ખબર પડશે કે કેવો માણસ છે રાહુલ મામાને જણાવે છે કે હું વધારે સમય રોકાઈ શકું તેમ નથી મામાની ઘણી સમજાવટ છતાં રાહુલ જોબ માટે નીકળી જાય છે આઈઝ લાઈફ યંગમેન લાઈફ ની તો લાગી ગઈ છે હે હવે એજ લાઈફ ની ગાડી પાટા ઉપર લાવવા માટે જોબ શોધી રહ્યો છું આજે બે ઇન્ટરવ્યુ માટે કોલ આવ્યા હતા હમ એ વાત કરે જોબ કરવાની છે હું આર્કિટેક્ટ છું ને એટલે આર્કિટેક્ટ જોબ કરવી પડે બીજું તો કંઈ કરી ન શકાય ઓ આઈ સી તો આર્કિટેક્ટ છે હમ તો હું તને હેલ્પ કરી શકું એમ શું હા હા જો આ મારા ફ્રેન્ડનું વિઝિટિંગ કાર્ડ છે બહુ મોટા બિલ્ડર છે તો જઈને એમને હું પણ એમને ફોન કરી દઈશ અરે આતુ પ્રફુલ્લ પટેલનું કાર્ડ છે તું એને ઓળખે છે એમને ત્યાંથી જોબ માટે ઇન્ટરવ્યૂનો કોલ આવ્યો છે ઓહ તમે એમને ફોન નહીં કરતા કેમ હું જોબ મેળવીશ તો મારી મેરિટથી કોઈની સિફારિશથી નહીં આ રાખો અરે વાહ દેટ્સ લાઇક એ ફાઇટ આર હમ આઈમ પ્રાઉડ અફ હાઈ મેન હા હા વેરી ગૂડ વેરી ગુડ રામજીભાઈ આ બધી વાતો મે તમને કરેલી છે તો પછી વચ્ચે વચ્ચે તમે કંઈક બોલતા રહો ને નેહા શહેરના એક પ્રખ્યાત વકીલ જયદીપ જોશીનો સંપર્ક કરે છે કે જે દેવ સફાવવા માટે પ્રખ્યાત છે નેહા એમની બેન પણ પ્રિયા અને વકીલ બધા ભેગા થાય અને રાહુલને બચલન સાબિત કરવા માટે એક ષડયંત્ર રચે છે જેમાં ફેલ થયેલા વકીલ નેહા અને પ્રિયા ફરી પાછા એમના બંગલામાં મીટિંગ કરવા માટે જાય છે